વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા આમ્રપાલી ચાર રસ્તા પાસે સર્જાયો ગંભીર અકસ્માત. આ ઘટનામાં કાર ચાલકે કેટલાક લોકોને અડફેટે લેતા ઘટના સ્થળ ઉપર એક વ્યક્તિનું મોત થયું છે. આ ઘટનાની જાણ પોલીસને થતા ઘટના સ્થળે દોડી આવી હતી. હાલ અકસ્માત સર્જનાર કાર ચાલકની અટકાયત કરવામાં આવી છે, જ્યારે અન્ય ઘાયલ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કાર ચાલકે મોપેડને અડફેટે લેતા એકનું મોત. આ ઘટનાને મામલે જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલે જણાવ્યું કે અકસ્માતમાં એક મહિલાનું ઘટના સ્થળ ઉપર મોત થયું છે, જ્યારે ત્રણ જેટલા લોકો ઘાયલ થયા છે. તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માત સમયે કારમાં બે લોકો સવાર હતા, જેમાંથી એકની ધરપકડ કરવામાં આવી છે. હાલ પોલીસ વિડીયોના આધારે, જ્યારે ગાડીમાં બે લોકો સવાર હતા, પોલીસ વિડીયોના આધારે કડક તપાસ હાથ ધરી રહી છે.
કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે મુક્તાનંદ સર્કલ છે એની પાસે જે એક્સિડન્ટ થયેલો છે, તેમાં એક ગાડીએ ઓવર સ્પીડિંગ કરી અને મુક્તાનંદ તરફ જઈ રહી હતી, એમાં એક્સિડન્ટ થયેલો છે. એક્સિડન્ટમાં જે ગાડી ચલાવનાર છે એનું નામ છે રક્ષિત ચોરસિયા, જેને અટક કરી લેવામાં આવેલો છે અને હાલમાં પોલીસ કસ્ટડીમાં છે.
સૌરભ
એ એમએસયુમાં ભણે છે અને લોનું અભ્યાસ કરી રહ્યો છે. એની સાથે એનો જે મિત્ર હતો એને પકડવા માટે પોલીસ હાલ કાર્યવાહી કરી રહી છે.
બેન, એ ક્યાંનો, ક્યાં રહે છે અને નશાની હાલતમાં હતું, લોકો એવું કહી રહ્યા હતા?
જે આરોપી રક્ષિત ચોરસિયા છે એ હાલમાં અહીંયા એમએસયુમાં ભણે છે, લોનો અભ્યાસ કરી રહ્યો છે અને અહીંયા પીજીમાં રહીને એક અભ્યાસ કરી રહ્યો છે. એની સાથે એનો મિત્ર હતો, એનું નામ છે પ્રાંશુ ચૌહાણ, મિત પ્રાંશુ ચૌહાણ, અને એ એને પકડવા માટે પોલીસ અત્યારે કાર્યવાહી કરી રહી છે.
કઈથી કઈ ગાડી હાકી ચલાવી રહ્યા હતા અને ક્યાં અકસ્માત કર્યો છે?
સંગમ પાસેથી એ લોકો મુક્તાનંદ તરફ જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત કરેલો છે અને આરોપી અટક કરી લીધો છે. આગળ હિટ એન્ડ રનનો કેસ છે અને ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કહી શકાય અને એના કાર્યવાહી કરી અને એફઆઈઆર દાખલ કરી રહી છે.
એમ જે રીતે આ કાર ચાલકો બેલગામ બન્યા છે તો કંઈક ને કંઈક હવે લગામ લગાવવાની જરૂર છે, શું કહેશો આપ?
ચોક્કસ એ દિશામાં કાર્યવાહી ચાલુ જ છે અને જ્યાં જ્યાં આવા કેસો બને છે ત્યાં સખત કાર્યવાહી કરી છે અને આમાં પણ એવી જ દાખલો બેસે એવી કાર્યવાહી કરવામાં.
અને શું મેસેજ આપવા માંગશો જે લોકો અત્યારે કાર એવી ફાસ્ટ ચલાવી રહ્યા છે, કેમ કે આમ્રપાલી જેવો વિસ્તાર છે ત્યાં સો ની સ્પીડ પર કાર ના ચલાવી શકે, શું મેસેજ આપશો?
જ્યાં જ્યાં ખુલ્લો રોડ છે, સંગમથી જે મુક્તાનંદ તરફનો જે રોડ છે ખૂબ પહોળો રોડ છે, એટલે સ્પીડમાં ગાડી ચલાવતા હતા આ લોકો, ઓવર સ્પીડિંગ કરી રહ્યા હતા જેના કારણે એક્સિડન્ટ થયો છે.
Car owner
કેટલા મોત છે મેડમ?
હાલમાં એક મહિલાની મોતની પુષ્ટિ મળી રહી છે, બાકી બધાને દાખલ કરવામાં આવેલા છે.
કેટલી ગાડીઓને અડફેટમાં લેવામાં આવે છે અને કેટલા લોકો ઇજાગ્રસ્ત પામ્યા છે અને શું થયું?
હાલમાં ફૂટેજ લઈ અને કાર્યવાહી ચાલુ છે, અમે લોકો એમાં કાર્યવાહી કરી.
મેડમ, કાર ઓનર કોણ છે?
કેટલી ગાડીઓ?
ફૂટેજ મેળવવાની કાર્યવાહી ચાલુ છે, એમાંથી ખબર પડી જશે. જે મિત પ્રાંશુ ચૌહાણ છે એની ગાડી છે જે ભાયલી ખાતે રહે છે.
મેડમ, અંદાજિત કેટલી સ્પીડ હશે કારની, કઈ ખ્યાલ આવે?
એ હાલમાં ચાલી રહી છે, ફૂટેજ મળે પછી.
એના મિત્રની ગાડી ચલાવતો?
આ બાબતમાં કોઈ પોલિટિકલ પ્રેશર ન હોય.
એટલે જે પેસેન્જર હતો બાજુમાં એની ગાડી હતી?
આમાં તમામ જેટલા નેતાઓ અહીંયા આવ્યા હતા અને જેટલા લોકો આવેલા છે, તમામે કડકમાં કડક કાર્ય કરવા માટે સૂચના આપેલી છે અને અમે ડ્રાઇવિંગ લાયસન્સ છે.
યુવક પાસે લાયસન્સ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે?
મેડમ, જે વખતે એક્સિડન્ટ થયો એ વખતે કેટલા લોકો ગાડી અંદર મોજૂદ હતા?
બે જણ મોજૂદ હતા, એમાંથી એક જણ અટક કરી લેવામાં આવેલો છે અને બીજાને અટક કરવાની કાર્યવાહી કરી રહ્યા છીએ.
પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં અમને જાગૃત મીડિયાના માધ્યમથી એવા સમાચાર મળ્યા કે એક કાર ચાલક એક પછી એક એવી રીતે શૃંખલાબદ્ધ રીતે અકસ્માત સર્જી અને પોતે નુકસાન પહોંચાડ્યું છે. ઈજા ખૂબ જ ગંભીર પ્રકારની વાહન ચાલકોને થઈ છે અને એકાદ વાહન ચાલકોનું તો મૃત્યુની પણ પુષ્ટિ અમને મળી રહી છે. ત્યારે અહીંથી અમે હોસ્પિટલ જશું, પરંતુ પોલીસ અધિકારીશ્રીઓ સાથે પણ ચર્ચા કરી. કારેલીબાગમાં કાર ચાલકને અટક કરવામાં આવી છે ત્યારે એમનું સમયસર સેમ્પલિંગ થાય. જો આ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ હોય તો કોઈ પણ કાયદાની જોગવાઈ એને બચવાનો કોઈ મોકો ના આપે અને એક દાખલારૂપ સજા થાય એ બાબતે અમે સૌ સાથે મળી અને રજૂઆત કરી.